ગોપી હાટુ સ્પેશિયલ હરગવાની કઢી.
એના વ્લોગ ના પોગાડી દેજો.
હા, એન્ડ એ જો પથારી કરસ કામ.
આજ તો બહુ ઠંડી છે ને મમ્મી? હા, ફોન જોશે. બપોરા કરી લીધા? પણ એટલો બધો નજીક ન રખાય. રોટલી છે, છાશ છે, વાલરનું શાક છે, રોટલા છે કાબુમાં. યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? બધા મજામાં દેશો ને? ન મજામાં ને તો આપણા બ્લોગ જતા રહે એટલે મજામાં આવી જશે. સૌ પ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈ. અત્યારે મસ્ત મજાનો બપોરાનો સમય થઈ જશે ને આપણે બપોરા કરીને પણ નવરા થઈ ગયા છે. બપોરા ટાણે તો છે ને આપણે બ્લોગ કાંઈ ઉતાર્યો નતો. હું
કાંઈ નહીં.
તો તું શું આવતી હતી? હે,
હું એમને વાંચી હતી.
ઠેક.
ખાલી એમનું કા થોડી.
હા, અને થોડી તું શું કરશો? ફોન જોશે. બપોરા કરી લીધા? પણ એટલો બધો નજીક ન રખાય, આખું વહી જાય વહેલા હારે. થોડોક આગળ રખાય કાબા. બા, જય માતાજી.
જય માતાજી.
હા, મારા બધા જ કાઢે છે. મિત્રો, આપણે છે ને મસ્ત મજાને કોમેડી વિડીયો ઉતારવાનો છે અને એક રીલ તો ઉતારી નાખી છે અને ઇન્સ્ટાગ્રામની આઈડી નામ છે મારે Krishna Gopi Vlog નહીં તો જઈને જલ્દી જલ્દી ફોલો કરી આવો મિત્રો. આ જો તો મને બ્લોગ નથી ઉતારવા દેતી, મને દાંત આવી જાય છે.
લે, પણ એમાં છે ને દાંત આવે, ફોન છે હું સૌ લે કા જોડે.
લે, તો મને દાંત તો આવે જ ને.
એમાં છે ને દાંત આવે.
અને દાદા, તમે બપોરા કરી લીધા?
હા, બપોરા કરવા આવ્યો.
હજી બાકી છે દાદા?
હા, જમવાનું બાકી.
હા, જો મિત્રો, 1 વાગી ગયો હશે ને હજી છે ને મારા દાદાને બપોરા કરવાના બાકી છે. અને અમે તો જો કરી લીધા ને ઘંટે ગળદી હતી ને એટલે મારા દાદા કરતા હતા અને નકરી ડિસ્કો કરે છે. હું પછી આમ કેમેરો કરું પછી આમ ફરી જાય છે મિત્રો.
હાય મિત્રો, હેલો મિત્રો.
તો એક રીલ ઉતારી ને કોમેડી વિડીયો ઉતારવાનો છે, તો આપણે છે ને ઘાયમ ઘા ઉતારી લઈએ. તો તમે લોકો ક્યાંય જાતા નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બધાય
બન્યા રહેજો. ફેમિલી, કેમ છો બધા? બધા મજા, સોરી, બધા મજામાં દેશો અને આજે ફરી એકવાર સ્વાગત છે કે અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી ને જય જાનભાઈમાં. બધા બધા કહેવાય ગયું એના માટે સોરી. બધા કહેવાય ના પાડી છે એટલે આપણે બધા જ કહેશું. અને જો મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે અને આપણે વાળું કરવા પણ બેસી ગયા છીએ. અને વાળુમાં તો જો હરગવાનું શાક છે, પછી વાટકી છે, રોટલી છે, મરચાં છે અને હળિયું છે. એવી સીડી છે, હળિયું નથી કા મમ્મી? પણ તમને જો કેટલી ટાઈટ વાય છે, સ્વેટર પહેર્યું છે અને માથે પાછી લુંગી ઉઠી છે. બોલો, જય માતાજી. મેં તો તું
ખાવશું.
ઠે જો એને હાટું ખાલી એકને હાટું મગનું બનાવ્યું છે.
બપોરનું છે.
જય માતાજી.
જય માતાજી, જય જય જાનબાઈમાં.
જાનબાઈમાં. અને પપ્પા તમે?
હા, દેખાય ખાવા.
ઠેક, જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જાનબાઈમાં.
જો હા, જો ટીલું પર નાખીને છે ને હરગો આવ્યો તો છે ને કઢી બનાવી. હું મમ્મી કહો છું? હા, એટલે જો આ છે ને હરગવાની કઢી બનાવી છે અને કોને કોને છે ને હરગવાની કઢી ભાવે છે ને કોમેન્ટ કરીને કહી દેજો. અમારા મિતાભાઈને જો કે ન ભાવે ને એટલે છે ને એની હાટું બપોરે છે ને મગનું શાક થોડું ઝાઝું બનાવી નાખ્યું હતું, એટલે જો એ મગનું શાક ખાય છે કા મિતા?
હા.
એને જો જવાબ દેવું કઠિન પડી ગયું છે તો આપણે છે ને મસ્ત મજાની જો હરગવાની કઢી ખાઈ લેવી. મને ભાવે જો કે હરગવાની કઢી. તમને બધાને ભાવે છે કે નહીં કોમેન્ટ કરીને કહી દેજો. તો કન્ટિન્યુ બધા.
કોપલીનું
હા, કુપી જો કુપી હાટું સ્પેશિયલ હરગવાની કઢી.
એના વ્લોગ ના પોગાડી દેજો.
હા, એમ છે ને બ્લોગ સોરી સોરી ક્યાંથી પોગાડી એ છે ને મારી ફઈની છોકરી છે ને, તો તમે છે ને જોઈ લેજો, કુપી જોઈ લેજે તું. અને જો હરગવાની કઢી ખાવી હોય ને તો વી આવજે. તો કન્ટિન્યુ બધા બન્યા.
કોઈ બી હાટું સ્પેશિયલ બનાવી છે.
હા, જો કુપી હાટું સ્પેશિયલ બનાવી છે હરગવાની કઢી માર બાઈ.
કોપલીને બહુ ભાવે.
એ કુપીને બહુ ભાવે છે ને એટલે જો હરગવાની કઢી બનાવીશ. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
થઈ ગયો છે ને આપણે વાળુકુરા પણ બેસી ગયા છે. વાળુમાં છે વઘારેલી રોટલી છે, છાશ છે, વાલોળનું શાક છે, રોટલા છે. કાબુમાં હાલો. હા, ગુલાબ છટ્ટો ખાવા.
મારું પાણી જમા.
હા, ગુલાબ છટ્ટો છે ને આજ તો. મમ્મી, મમ્મી તમે?
બોલો છતો.
હાલો બધા વાલો કરવા.
હા, તમે શેનું શાક ખાવ?
વાલો છે.
તમને વાલોળનું ભાવે?
વાલો ભાવે.
હા, અને આપણે જો વઘારેલી રોટલી લીધી છે, કારણ કે વાલોળનું શાક ન ભાવે ને તો વાળું કરીને જ પાછા મળશું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહીજો.
મિત્રો, અત્યારે છે ને મસ્ત મજાના આપણે જો જમી કરીને નવરા થઈ ગયા છે અને ફરીવાર તમારી સામે રજૂ થઈ ગયા છે. જો આજ તો છે ને તમને બધાને ખબર જ છે કે જમવામાં સરગવાની કઢી હતી, સરગવાની કઢી પણ ખાઈ લીધી છે. ને જો ઘરનો માહોલ છે ને કાંક આવો છે. જો આજ રૂંઢાનો માહોલ નથી બતાવી કે એટલે જો ઘરનો માહોલ આ છે ને સાંજનો બતાવી દઉં છું. ઘરે કોઈ એટલે કોઈ નથી, બધા અત્યારમાં છે ને ઘડીક બહાર જાય, કારણ કે આખો દી કોઈ ઘરે હોય નહીં. એટલે જો અને આપણે જો વાસણ ને બધું ઉટકી નાખ્યું છે. અને તમને બધાને હરગવાની કઢી જો કે આ છે ને કુપીબેનને અમારા બહુ ખીજેવી એમ, એને હરગવાની કઢી ન ભાવે ને એટલે એમ જો. અને મારી મમ્મી છે ને હમણાં આવશે ને ત્યારે આપણે થોડું બ્લોગ શૂટ કરી વાળશું, કારણ કે જો આખો દી માળામાં જાવી એટલે સાંજે આવીને છે ને નવરાય હોય નહીં. એટલે નવરાય હોય તો ખરી પણ છે ને ઘરે ન હોય કોઈ હરખા, એટલે એમ થાય શું બ્લોગમાં શૂટ કરું. એટલે જો બધા ઘડીએ ઘરે વ્યા આવે ને, અને આ જો બ્લોગને એન્ડ આપવાનો મારો નથી, ગોપીનો વારો છે. તો મને બધા ઘરે વ્યા ને ત્યારે થોડો ઘણો આપણે બ્લોગ શૂટ કરી વાળશું. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. તમે શું કરો છો?
પથારી કરું.
પણ આમ જો ખરી ફોન ઉપર તમે નાખો છો.
તો તું થોડીક આઘી રે ને.
હં.
હા, કરતી.
એ જો પથારી કરસ કામ જમી લીધું?
હા.
જમીન છે ને કાંઈ કામ ન કરે.
તઈ પાટાને તું જ બધું કર.
હં, હું બધું કરું.
હા, ઉઠીને તું બધું કરી.
આ સવારમાં પોતું માર્યું તું લે.
થાળી તેવા નાખ્યું, લુગડા તે નાખ્યા, બાથરૂમ તે ધોઈ નાખ્યા, રાંધી તે નાખ્યું, પછી રસોડામાં પોતું તે મારી દીધું.
હમ. હમ. હં.
કેટલું કામ કરી નાખ્યું.
તો એ બધુંય મેં જ કર્યું છે. હું જો આપણો કોઈને રાખો દી.
મેં તે તૈયાર ટિફિન કરી દીધું ને તે હું દાડીએ વહી ગઈ તૈયાર ટિફિન લઈ.
હા, આખો દી કોઈને હારે બાંધવા ન એટલે જો અત્યારે મસન કોકની હારે તો બાંધવું નહીં અમારે કામે.
હા, તાર બસ વાત જોઈ.
કોક બાંધ્યા વગર તો મને આમ ગળા હેઠો કોળિયો ન ઉતરે.
હમણાં મીટલા રે બાજતી હતી નોત બાજતી.
હા, ઘરમાં બધા હારે બાંધવા જોઈવી.
બાત વેન દીકરી.
જો યુદ્ધ થઈ ગયું છે, આપણા પાકા પાયે થઈ ગયું છે. હવે કોણ જીતે છે ની કઈ નક્કી નથી.
બાજતા છે કઈ ધંધો છે કે નહીં તારે એમ કઉ છું.
તો
બોલો, મીટલા રે બાજતી જ હોય તાર.
બધા હારે બાંધી જ લેવાનું.
બાજતી.
તો કન્ટિન્યુ બધા બની હારે.
આપણે જમી કરીને તો નવરા થઈ ગયા છે, મંડે પણ સુવા માટે આવી ગયા છે ને તમારે બધા એમ થતું છે કે આવાજ શેનો આવશે. આજે રવિવાર છે ને એટલે મારા જાનદારમાં મંદિર છે ને ધૂન હોય ને એટલે એનો અવાજ આવે છે. અને જો પથારી ને એવું તો બધું કરી વાળી છે અને મમ્મી છે ને બધી પથારી છે ને હરખી કરે છે. કા મમ્મી?
હા,
આજ તો બહુ ઠંડી છે ને મમ્મી?
બહુ છે.
હા
મોજા પેલે તો કોટ કરી લીધું.
હા, આમ તમને તેમ થાય છે કે તમે કાશ્મીર ફરવા ગયા છો હો મમ્મી. કાશ્મીર
એવા લાગી છે.
એમ બાંધી દીધું માથે મોજા કોટ.
તારે કઈ શું
હા, એ વાત હશે. તો જો પથારી કીરી વાળી છે અને ઘરમાં પણ બધી કીરી વાળી છે કા મમ્મી? જો કે ઘરમાં તો એક જ કીરી છે. જો મિત્રો, આ એક જ કીરી છે, હરખું દેખાતું નહીં હોય ચાકુ ચાકુ. એટલે આજે છે ને પથારી એક જ કીરી છે, કારણ કે ધોળી છે ને એ નથી આવી કા મમ્મી? ધોળીમાં રિહાણી છે કા મમ્મી? રિહાણી છે એટલે એ ઓલા ઘરે છે. લાઈટ છે હરખી કરી નાખી, તમને દેખાતું નહીં હોય. હવે હરખું દેખાણું છે ને. તો ધોળી રિહાણી છે ને એટલે કાંઈ આવી નથી કા મમ્મી? એટલે આજ તો કાંઈ કહેવાનું નથી આપણે. ઘડીક હથવારો કરાવે છે કા મમ્મી? ઘડીક ઘરમાં બેસી ઠંડીના. હમણાં છે ને ઠંડી બહુ પડે છે એટલે છે ને એમ થાય ઘરમાં ને ઘરમાં સૂતું રહેવું છે કા મમ્મી?
ટાઈટ તો હોય પણ શું કરવું?
હા, ટાઈટ હોય છે ને.
તે બહુ જ વાઈસ.
હા, તે અહીંયા નહીં તો આપણે છે ને બ્લોગને પણ આ એન્ડ કરી દેવા. આપણો જ વારો છે, આ કૃષ્ણ વારો નથી, આજે આપણો વારો છે. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલે, જય માતાજી, જય જાનબામાં. તો બાય બાય. સબસ્ક્રાઈબ તો કરતા જાઓ. Bye bye.